કોણ સુપ્રીમ છે? રાષ્ટ્રપતિ સુપ્રીમ છે, એક્ઝિક્યુટિવ સુપ્રીમ છે કે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ છે? આ ત્રણેય વચ્ચેની ભેદરેખા અથવા તો લક્ષ્મણ રેખા શું છે? આ વિવાદ અને આ વાત, આ ચર્ચા હવે દેશમાં ફરી શરૂ થઈ છે. સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિને નિર્દેશ આપે છે, ઉપરાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટની ટીકા કરે છે, કેન્દ્રના મંત્રી પણ સુપ્રીમ કોર્ટના જજ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓની ટીકા કરે છે. આવું કદાચ ક્યારેય નહોતું બન્યું. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. આપણે દુનિયાભરની ડિપ્લોમેસીની વાત કરીએ છીએ, પણ દેશમાં જે બધું ચાલી રહ્યું છે એ કદાચ ક્યારેય નહોતું એવું ચાલ્યું છે. જ્યુડિશિયરી, પાર્લામેન્ટ અને એક્ઝિક્યુટિવ, આ ત્રણેયની પોતાની એક સીમા છે. વિવાદ ક્યારથી શરૂ થયો એ પણ સમજી લઈએ. તમિલનાડુના રાજ્યપાલે તમિલનાડુની વિધાનસભાએ પાસ કરેલા દસ બિલ અટકાવી રાખ્યા હતા. તમિલનાડુની સ્ટાલિનની સરકાર આ મામલે સુપ્રીમ કોર્ટમાં પહોંચી. સુપ્રીમ કોર્ટે આ કેસની સુનાવણી કરતા રાજ્યપાલને એવું કહ્યું કે તમે આવી રીતે ના કરી શકો, આ અયોગ્ય છે, તમારે ટૂંક સમયમાં, એટલે કે ચૂંટાયેલી સરકારે જે બિલ આપ્યા છે તમને એ મંજૂર કરવા જોઈએ અને પાછા મોકલવા જોઈએ, અને ફરી એ પાછા મોકલે તો તમારે એને પાસ કરવા પડે. આ જ ચુકાદામાં સુપ્રીમ કોર્ટે રાષ્ટ્રપતિ માટે પણ એવો નિર્દેશ કર્યો કે ત્રણ મહિનામાં રાષ્ટ્રપતિએ પણ બિલ મંજૂર કરી દેવા જોઈએ, અને ત્યાંથી આ વિવાદ શરૂ થયો. જગદીપ ધનખડનું કહેવું એમ છે કે સુપ્રીમ કોર્ટ વળી કોણ છે રાષ્ટ્રપતિને નિર્દેશ આપનારી? દેખીતી રીતે આ વાત સાચી લાગે, પણ સુપ્રીમ કોર્ટ ભૂતકાળમાં આવા અલગ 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 પ્રકારના નિર્દેશો કરી ચૂકી છે. ધનખડે એવું પણ કહ્યું કે આર્ટિકલ વન ફોર્ટી ટુ જે સુપ્રીમને સર્વોચ્ચ સત્તા આપે છે એ એક પ્રકારની ન્યુક્લિયર મિસાઇલ બની ગયું છે અને ડેમોક્રેટિક ફોર્સિસ જે છે એની સામે આનો ઉપયોગ થાય છે એવું પણ એમણે કહ્યું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.